હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા ભાઈઓને હર હર મહાદેવને. મિત્રો, હવે ખાલી ફક્ત ચાર દિવસ રહ્યા છે દિવાળીના. હાજી મિત્રો, દિવાળી ચાર દિવસ પછી દિવાળી આવશે. કેમ સમય જશે ખબર જ નથી પડતી. દિવાળી આવી ગઈ. આ દિવાળીના દિવસે હું ક્યાં હતો? ઓમકારેશ્વર. ઓમકારેશ્વર આપણે એમપીમાં ઓમકારેશ્વર દર્શન કરવા માટે જતો હતો. અત્યારે તો ઉજ્જૈન જ હતો. ઉજ્જૈનથી થોડોક આગળ હતો, કેમ કે ત્યાંથી સો કિલોમીટર દૂર હતું. પછી દિવાળી હતી ત્યારે હું ઓમકારેશ્વર માંડ પૂગ્યો હતો, જ્યોતિર્લિંગ ઓમકારેશ્વર. જે યાદ આવી ગયું કે આપણે પોરની દિવાળીમાં ઓમકારેશ્વર હતા. તો અત્યારે તો દિવાળી તો વાર છે, તો ચાર દિવસ જ રહ્યા. તો આપણે એનાથી કમસે કમ બસો કિલોમીટર પાછળ હતા, એટલે આપણે ઉજ્જૈન હતા. ત્રણ ખાઈ છે તો હું છે ખબર, ખાલી છે ને પવન લાગે ને તો બને લઈ જાઓ, ખાલી પવન લાગવો જોઈએ. ને આ છે આપણે ભાઈ કેદારનાથથી લેવા હતા. આનું નામ તો મને નથી યાદ, પણ આપણે કેદારનાથ છે ને, આ ભાઈ આ રીતના ઉગે, એવું લાગે કે આપણે હાથે બનાવેલા છે. નહીં ભાઈ, આ વૃક્ષ આવે એ રીતનું. જો અહીં રંગોલી બનાવી નાખી છે. અત્યારથી રંગોલી બનાવવાનું ચાલુ થઈ ગયું છે. સવારે રંગોલી બનાવવી પડે. ઉગી તો ગયા છે દુકાને, પણ ચિઠ્ઠી ભૂલાઈ ગઈ છે. તો હવે ફોન કરીને માંગવી છે ચિઠ્ઠી. જો ચિઠ્ઠી આવી જાય ને એટલે એમાંથી, કેમ કે ડાયરેક્ટ આવી તો ગયા પણ ઘરે ચિઠ્ઠી ભૂલાઈ ગઈ છે. હવે ચિઠ્ઠી આવે એટલે આપણે જે સામાન લેવાનો છે ને એ સામાન આપણે લઈ લઈએ. અત્યારે ફાઇનલી ચિઠ્ઠી આવી ગઈ છે. ચાલો ભાઈ, જે વસ્તુ લેવાની છે ને, સફેદ કાપડ છે, સુંદડી છે, શું છે લાલ કાપડ, તો એ બધું વસ્તુ આપણે દુકાનેથી લઈ લઈએ. તો અત્યારે ભાઈ સુંદડી લઈ લઈએ અને કાપડ સફેદ આવી ગયા છે. આપણે નારિયેળ લેવા માટે આવી ગયા છે, તો અહીંથી આપણે નારિયેળ લેવાના છે. પંદર જોડી ઘરે છે ભાઈ, અત્યારે ચોલે છે, આવી ગયા છે. તો ચાલો હવે આપણે લઈને ઘરે નીકળીએ, બાઇક લઈને નીકળીએ. પહોંચી ગયા છે. બાકી અહીં જો ખીચડો ને રંધાય છે, આમાં લાપસી ને ખીચડો ને નારિયેળ ધોવાના છે ને, તો હાલો ભાઈ નારિયેળ ધોઈ નાખીએ. ને ખીચડો ને ઓલું કરે છે, ખાંડે છે, બાસકામાં ભરી લઈએ. ના,
તો મિત્રો, અમે ધોવા બાજી ગયા છે નારિયેળ.
એક હાથે ધોવાનો હોય કે બે હાથે? હાલે આમ, હા એ રીતના કે.
કેટલા ભણે તું? કેટલા ભણે? પેલું ભણે? બાલ મંદિર, બાલ મંદિર ભણવા નથી જતી? તું ભણવા જઈશ ને? હા, જો આ છોકરી ભણવા છે. તું જાય? હે, આનો જાય. તું જાય? તું ભણવા જાય? કેટલા ભણે? કેટલા ભણે? હે, કેટલા ભણે? શરમાઈ ગઈ. તું કેટલા ભણે? છઠ્ઠું. છઠ્ઠું એટલે મોટી છઠ્ઠું ભણે છે. હા, કેટલા એકડા આવડે? ચાર. ઓહો, બોલ તો. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ. તને એકડા આવડે? આવડે? કેટલા આવડે?
મને તો ગુસ્સો ગુસ્સો મીંડો કરવા આવડે.
હે, ગુસ્સો મીંડો કરવા આવડે. કેટલા એકડા આવડે? પાંચ. બોલ તો. પાંચ આવડે પણ બોલતા નથી આવડતું. બોલ તો, બોલ તો, તું બોલ તો. બોલતા નથી, લખતા આવડે છે કા? લખતા આવડે ને? જો આને લખતા આવડે. તને લખતા આવડે? અત્યારે મિત્રો આપણે સિંદૂર ચોંટાડવા માટે આવી ગયા છે. અમારા વૃદ્ધનું છે આ બધા પિતૃ, એટલે જો અહીંયા આ બધા અમારા મજીઠિયા અને બધા ઘેરો, આખો ઘેરો આવે ને એને બધું છે ને આ અમારા પરિવાર છે. તો ચાલો આપણે સિંદૂર ચોંટાડી દઈએ ને પહેલાં નવરાવી દઈએ, પછી સિંદૂર ચોંટાડી દઈએ. અમારા મઢે વહી આવે છે કુળદેવી ખોડિયાલમાંના. તો ચાલો ભાઈ જવાડ લઈએ, અહીંયા જવાડવા માટે આવે છે. તો ચાલો ખીચડવાનું બધું જવાડ દઈએ.
બધું વસ્તુ જવારાઈ ગયું છે. અચ્છા, પાણી લે. ચાલો ભાઈ, દર્શન તમે પણ કરી. જય મા ખોડિયાર. અમારા ભાઈ કુળદેવી માં છે. હવે શક્તિમાન
દાદાનું ને શક્તિમાન
લાવો લાવો. શક્તિમાન ભાઈ આવે છે જવારવા માટે ને ભાઈ આખા ગામની રક્ષા કરે છે. ને પહેલા સમયની વાત છે શક્તિમાનું રહસ્ય, બાકી આપણે તો બહુ ખાસ ખબર નથી. વડીલો કહેતા કે પહેલા સમયમાં શક્તિમાં આખા ગામની રક્ષા કરતા ને હાલમાં પણ કરે છે. તો ચાલો મિત્રો, શક્તિમાને જવાર લઈએ આ બધું હનુમાન દાદાના મંદિરે. તો ચાલો ભાઈ, ખીચડો જવાડ દઈએ. આ બધું છે એ બધું જવારવાનું છે. તો ચાલો ભાઈ, જવાડી દઈએ. બધું જવારેલું છે તો આપણે થેલીમાં ભરી લઈએ થોડું ઘણું. તો બધું તો નહીં ભરે. અરે મિત્રો, આપણે આવ્યા હતા કડવા બાપાના જવાડવા માટે. તો અત્યારે જવાડ તો દીધું છે એ તમને દેખાડું. જો મિત્રો, અહીં ઝાખું ઝાખું દેખાતું હશે. ને ભાઈ અમારા ગામમાં છે ને આ એક જ એવું મંદિર છે કે હાવ જૂનું છે, હાવથી હાવ. જો મિત્રો, આખું મંદિર છે ને ભાઈ પીપરાના આ મૂળિયાથી છે. જો આખું મંદિર છે ને પીપરાના મૂળિયા છે ને એમાં જ ટકી રહ્યું છે. જો તમને બહારથી પણ બતાવી દઉં કઈ રીતનું છે. બહારથી લઈ લે, આ બધું લઈ લે. જો મિત્રો, આખું મંદિર કઈ રીતનું છે. પીપરો હતો મોટો બધે ના મૂળિયા જો ગેટ પણ બની ગયો છે. જો કઈ રીતનું. તો અત્યારે સવારે નો છે. બાકી છોકરા જો બેઠી ગયા છે જમવા માટે, જમવા બેઠી ગયા છે. બાકી આપણે બધી ઘર જવારી આવ્યા છે. બાકી ચાલો હવે જમી લે કે બધા ભાઈઓને બેસી ગયા છે છોકરાને. હે ચાલો હવે આપણે જમી લઈએ. અંધારું થઈ ગયું છે ને જો ભાઈ શારીકો દીવા ભડકે છે દીવા. હા દિવ્યેશ કઈ બાજુ? જો સામે ને બધીમાં આપણે અહીંયા ડેલા ઉપર લગાડી દીધા છે. બાકી અગાસી ઉપર એ જો દીવા દીવડા દીવડા. બાકી મારામાં કાંઈક કરે છે. આ શું કરે છે માં? હું ડાર. તો ડાર અત્યારે શેણાની ડાર છે ભાઈ. ને ઉપર પણ છે, તમને અહીંથી દેખાડી દઉં. કેમ કે હવે ખાલી માત્ર ચાર દિવસ જ રહ્યા છે. જો ઉપર એ થાય અગાસી ઉપર જાય છે જોવા માટે. હા હા દેવો તો અહીંયા ભાઈ દેવ, અહીંયા પણ દેવડા મેકી દીધા છે ને અહીંયા પણ મેકી દીધા. ઓહ હા મેં તો જો મિત્રો જોરદાર લાગે છે. તો હવે મિત્રો વિડીયોને એન્ડ કરું છું. બાકી તમને વિડીયો કેવો લાગ્યો, સારો લાગ્યો તો લાઈક છે સબસ્ક્રાઈબ કરવા નહીં ભૂલતા. બાકી બધા ભાઈઓને હર હર મહાદેવ, બાય બાય.